શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે જે ગંગાધર રાયને ચાર ચાર પુત્ર હોવા છતાં બટવારામાં કેવી પરિસ્થિતિ થાય એના વિશે આપણે ટૂંકમાં આજે વાર્તા કરીશું. તો કે કોઈનું કહ્યું ન માનવું એ આપણા મરજીની વાત છે, પરંતુ કોઈનું માન જાળવવું એ આપણા સંસ્કારની વાત છે. આવું જ કંઈક ગંગાધર રાયના પરિવાર ઉપર બની ગયું છે. ચારેય પુત્રના લગ્ન સારી રીતે ગંગાધરે કરી નાખ્યા અને ચારેય ભાઈઓ સમથી રહેવા લાગ્યા. ચારેય ભાઈના બાળકો સમથી રમવા લાગ્યા. પરંતુ પાંચે આંગળીઓ સરખી હોતી નથી. એવામાં એક ઈર્ષાળુ માણસ દ્વારા તેમના મોટા દીકરાનો કાન ભંભેરવામાં આવે છે અને એને કહેવામાં આવે છે કે તું બધું કામ કરે છે અને એ કામમાંથી તારા ત્રણેય ભાઈઓ એમણે બેઠા બેઠા ભાગ લે છે. આમ એને ઈર્ષાળુ માણસ દ્વારા મોટા ભાઈને ખટપટ કરવામાં આવે છે અને એ ખટપટથી ઘરમાં વિવાદના વંટોળ અને અગ્નિ શરૂ થાય છે અને ભાઈઓ એકાબીજા બટવાળા માટે ઘર્ષણ કરવા લાગ્યા છે. પછી ચારે ભાઈઓએ નિર્ણય કર્યો કે આપણે પંચાયત પાસે જઈ અને ભાગ કઈ રીતે પાડવા એનું નક્કી કરીએ. મોટા ભાઈ સરપંચ પાસે જાય છે અને તેમને કહે છે કે અમારે ચારે ભાઈઓને જુદું થવું છે, માટે તમે આવી અને અમારો ભાગ પાડી જાઓ. ત્યારે સરપંચ તેમના મંત્રીગણ સાથે ગંગાધર રાયના ઘરે આવે છે, બધી વાત સાંભળે છે અને પછી ગંગાધર રાયને સરપંચ કહે છે કે તમારા ચારે દીકરાની ઈચ્છા એવી છે કે તમારી મિલકતમાંથી ચાર ભાગ પાડી નાખી. એટલા શબ્દ પૂરા થયા ત્યાં બીજા નંબરનો છોકરો બોલ્યો કે એમાં પિતાને પૂછવાની શું જરૂર છે? પિતાને આપણે ચારે ભાઈઓ ત્રણ ત્રણ મહિના ભેગા રાખી અને તેમનું બધો ખર્ચો આપણે ભોગવી લઈશું. આવી રીતે બટવાળાની વાત થતી હતી, પણ અત્યાર સુધી ગંગાધર શાંત હતા. પરંતુ હવે ગંગાધર કહે છે કે તમે નિર્ણય ન લો, મારો નિર્ણય સાંભળો. ચારે છોકરા વારા ફરતી મારા ભેગા તેમના પરિવારને બાળકો સાથે ત્રણ ત્રણ મહિના રહેશે અને તેનો તમામ ખર્ચો હું ભોગવીશ. બાકીના જે 9 મહિના છે તેમની વ્યવસ્થા એ છોકરા એની રીતે કરે, કારણ કે મિલકત મારી છે. ગંગાધર રાયનો આ નિર્ણય સાંભળી પંચાયત અને ચારે છોકરાઓની બોલતી બંધ થઈ.
આને નિર્ણય કહેવાય. નિર્ણય હંમેશા બાળકો દ્વારા નહીં, પરંતુ માતા પિતા, હિતેશુ અને વડીલો દ્વારા લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. આ વાર્તા સારી લાગી હોય તો આગળ શેર કરવા, સબસ્ક્રાઈબ કરવા વિનંતી.